આજનો પ્રેરણા સંદેશ ભાગ એકસો સોળ. એકવાર મિથિલા નગરીના મહારાજા જનક પોતાના મહેલમાં સૂતા હતા, ત્યારે તેઓને સ્વપ્ન આવ્યું કે કોઈ અન્ય રાજાએ તેમના રાજ્ય ઉપર આક્રમણ કર્યું છે, જેમાં તેમનું રાજ્ય સંપૂર્ણ લૂંટાઈ ગયું. રાજા જનક પોતે માટીનું ભિક્ષાપાત્ર લઈને ભિક્ષા માંગવા લાગ્યા. ભિક્ષામાં મળેલ ભોજન લઈને એક ગલીમાંથી તેઓ પસાર થતા હતા ત્યારે બે પાડાઓ ભયંકર જનૂનથી લડી રહ્યા હતા અને એમાંથી એક પાડાનો ધક્કો લાગતા રાજાના હાથમાંથી ભિક્ષાપાત્ર નીચે પડી ગયું. આટલું સ્વપ્ન આવ્યું અને રાજા જનક સફાળા જાગી ગયા અને એ જ વખતે પ્રાતઃકાળ થયો હતો, તેથી મહેલના બંદીજનોએ છડી પોકારી કે મિથિલા નરેશ મહારાજાધિરાજ જનકનો જય હો, જય હો. આ સાંભળીને જનક રાજા વિચારમાં પડી ગયા કે મેં જે સ્વપ્નમાં જોયું તે સાચું કે આ જાગીને જોઈ રહ્યો છું તે સાચું? તેથી તેઓએ ઘણા વિદ્વાનોને બોલાવીને આ અંગે પૂછ્યું. એ બધાએ રાજાને ગમે એવા જવાબો આપ્યા, પરંતુ રાજાને સંતોષ ન થયો. અંતે ગુરુ અષ્ટાવક્ર ઋષિને બોલાવીને તેમને પૂછ્યું ત્યારે તેઓના જવાબથી રાજાને સંતોષ થયો. અષ્ટાવક્ર ઋષિએ કહ્યું કે રાજન, તમે જે સ્વપ્ન જોયું તે તો અસત્ય હતું જ, પરંતુ આ જીવન પણ અસત્ય છે. સ્વપ્નની સૃષ્ટિ જેમ ક્ષણિક છે તેમ આ સંસાર પણ એક સ્વપ્ન જ છે. ફરક એટલો જ છે કે ઊંઘનું સ્વપ્ન આંખ ખોલતા પૂરું થાય છે અને આ સંસારરૂપી સ્વપ્ન આંખ બંધ થતાં પૂરું થઈ જાય છે. માટે રાજ્ય કાર્ય કરતાં કરતાં તમે તમારી વૃત્તિ શાશ્વત એવા પરમાત્મામાં જોડી રાખો તો જીવતા પણ આનંદ આવશે અને મૃત્યુ બાદ પણ આનંદ આવશે. ગુરુ અષ્ટાવક્રના આ જવાબથી જનક રાજાને સાચું જ્ઞાન પ્રાપ્ત થયું. એટલા માટે જ નારાયણદાસ નામના કવિએ લખ્યું છે કે સ્વપ્નાની સમૃદ્ધિ સર્વે સ્વપ્ના સાથે જાશેજી, જાગ્યા પછી કાંઈ મળે નહીં એકે વસ્તુ પાસેજી. જન્મ્યા પહેલાં જગત નહોતું, મુવા પછી નથીજી, વચમાં વળગ્યું જૂઠા જેવું, કવિ કહે છે કથીજી. આ સંદર્ભમાં મહાભારતમાં વર્ણવાયેલો યક્ષ અને યુધિષ્ઠિર રાજાનો સંવાદ સાંભળવા જેવો છે. એકવાર એક સરોવરનો માલિક યક્ષ યુધિષ્ઠિર રાજાને પ્રશ્ન પૂછે છે કે આ દુનિયામાં સૌથી મોટું આશ્ચર્ય કયું છે?
ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે અહન્યહનિ ભૂતાની ગચ્છન્તિ યમાલયમ શેષાઃ સ્થિરત્વમ ઈચ્છન્તિ કિમ આશ્ચર્યમતઃ પરમ. એટલે કે રોજ કેટલા બધા માણસો મૃત્યુ પામે છે, છતાં પણ જે જીવે છે તેને એમ લાગે છે કે આપણે તો મરવાના નથી. એવું માનીને માણસો સંસાર વ્યવહારમાં રચ્યા પચ્યા છે. આનાથી મોટું આશ્ચર્ય કયું? આ જવાબ સાંભળી યક્ષ ખૂબ જ પ્રસન્ન થયા. અને આ જ વાસ્તવિકતા છે કે બધું જોવા અને જાણવા છતાં પણ માણસને એવું લાગે છે કે આપણે તો અજર અમર અવિનાશી છીએ. પરંતુ રહીમન નામના કવિએ લખ્યું છે કે જહાં નગારા કૂચતા બાજત આઠો જામ, રહીમન ઇસ સંસાર મેં કોન કરી સકા મુકામ. જે મોટા મોટા પૃથ્વીપતિ રાજાઓ હતા, તેઓના મહેલોમાં હંમેશા નગારા વાગતા, એ બધા ક્યાં આ લોકમાં કાયમી મુકામ કરી શક્યા છે? માટે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી સારા કર્મો કરવા, સૌને સહાયરૂપ થવું, કોઈની સાથે દુશ્મનાવટ ન રાખવી, કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડવી, સેવા ભક્તિ કરીને મોક્ષનું ભાતું બાંધી લેવું. જેવી રીતે બીએપીએસ મંદિર ગઢપુરના એક મહાન સંત થઈ ગયા, જેઓનું નામ હતું અક્ષરપ્રસાદ સ્વામી. તેઓએ સમગ્ર જીવન સંતો ભક્તોની સેવા કરીને સૌને રાજી કર્યા હતા અને ભક્તિ કરીને ભગવાન અને ગુરુને પણ પ્રસન્ન કર્યા હતા. તેઓને મોટી ઉંમરે કેન્સર થયું હતું, ત્યારે અમદાવાદ મંદિરમાં રહીને તેઓ સારવાર લેતા હતા, પરંતુ જ્યારે પણ સમય મળે ત્યારે તેઓ સેવા કરવા પહોંચી જતા. એકવાર ડૉક્ટરે કહ્યું કે સ્વામી, તમારી તબિયત સારી નથી, માટે તમે આરામ કરો. ત્યારે અક્ષરપ્રસાદ સ્વામીએ કહ્યું કે ડૉક્ટર, હવે એકવાર સૂવાનું જ છે ને, પછી ક્યાં ઉઠવાનું છે, માટે સેવા કરી લેવા દો ને. આ સાંભળી ડૉક્ટર પણ આ સંતને નમી પડ્યા. સંત કબીરજીએ એટલા માટે જ લખ્યું છે કે કબીરા સોયા ક્યા કરે, જાગી જપો મુરાર, એક દિન હૈ સોવના લંબે પાંવ પસાર. જેને આ વાત સમજાઈ છે તેઓ આ લોકની દૃષ્ટિએ પણ કેવું કાર્ય કરે છે, તો American business magnate, industrial designer, investor અને એપલ કંપનીના સીઈઓ તરીકે રહેનાર, દુનિયાના હાથમાં આઈફોન આપનાર સ્ટીવન પોલ જોબ્સ, જેઓને મોટા મોટા દસ એવોર્ડ્સ તેઓના સંશોધન કાર્ય માટે મળ્યા હતા. તેઓને બે હજાર ત્રણમાં પેનક્રિયાઝમાં કેન્સર થયેલું અને બે હજાર અગિયારની સાલમાં છપ્પન વર્ષની ઉંમરે તેઓ મૃત્યુ પામેલા. તેઓ કહેતા કે હું તેત્રીસ વર્ષથી રોજ અરીસા સામે ઊભો રહીને મારી જાતને પૂછું છું કે if today were the last day of my life, would I want to do what I am about to do today? And whenever the answer has been no for too many days in a row, I know I need to change something. એટલે કે જો આજે મારા જીવનનો અંતિમ દિવસ હોત તો હું આજે જે કરવાનું છે તે કરવા માગું છું? અને જ્યારે પણ સતત ઘણા દિવસો સુધી જવાબ ના હોય ત્યારે મને લાગે છે કે મારે કંઈક બદલવાની જરૂર છે. ખરેખર આપણે પણ રોજ વિચારવા જેવું છે કે આજનો દિવસ જો મારા જીવનનો છેલ્લો દિવસ હોય તો હું શું કરું? સ્વજનો, મિત્રો, સત્સંગીઓ વગેરે સાથે સંબંધો સુધારું કે બગાડું? સમયનો સદુપયોગ કરીને ભગવાનનું સ્મરણ કરું કે નકામા કાર્યોમાં સમય વેડફી નાખું? લોકોને મારામાંથી પ્રેરણા મળે એવું જીવન જીવવું કે કોઈ યાદ પણ ન કરે એવું વ્યર્થ જીવન જીવવું? માટે આપણે સૌ સ્વપ્નવત સંસારમાં શાશ્વત એવા પરમાત્માને પ્રાપ્ત કરવા માટે હંમેશા સદવિચારો કરતા રહીએ, એ જ સંદેશ સાથે આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.